બાકી છે. તો જો આ બાજુ બધા કપડાં છે ને મારી રાહ જોવે જ છે કે ચાલો હવે તમે ક્યારે ધોવો છો? ડૉક્ટર બની ગયા છો? હા, કોને તાવ આવ્યો? જો સાંજનો નાસ્તો રેડી થઈ ગયો. આપણે આ સાંજના નાસ્તામાં આપણે ખાઈ શકીએ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને સવાર સવારમાં વાગી ગયા છે 10 અને અમે લાગી ગયા છે કામમાં. તો કામમાં તો છે ને કપડાં ધોવાના બાકી છે. તો જો આ બાજુ બધા કપડાં છે ને મારી રાહ જોવે જ છે કે ચાલો હવે તમે ક્યારે ધોવો છો. તો મેં કીધું પહેલાં બ્લોગ સ્ટાર્ટ કરી નાખી, પછી તમને ધોઈએ. એવું છે ફ્રેન્ડ્સ, જો સવાર પડે ને એટલે બધા કામ છે ને આપણી રાહ જોવા મળે, ફટાફટ કરવા મળે. ને આ બાજુ જો ચીકુભાઈને છે ને ઉતાવળ થાય છે, જો શું કરીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું કરો છો? ડૉક્ટર બની ગયા છો? હા, કોને તાવ આવ્યો? જો જેનું બેન આવી ગયા છે રમવા. કા જેનું તાવ આવી ગયો છે? તાવ આવી ગયો? ડૉક્ટર સાહેબ આવ્યો, ચેકઅપ કરાવી લઈજો. કા ડૉક્ટર સાહેબ? ડૉક્ટર બની ગયા? હા, જેનું બેનને તપાસ ચેક કરી દો. હાલો, દવા બવા આપી દેજો હો જેનું દીદીને. હા, તો જો ફ્રેન્ડ્સ, આવું છે. ચીકુભાઈ અને જેનુબેન બે રમતે લાગી ગયા છે. ડૉક્ટર ડૉક્ટર અને ધૂળ ધૂળ ને જો અત્યારે લાગી ધૂળ ધૂળ રમતા હતા. જો નાનું ટ્રેક્ટર પડ્યું છે, ધૂળના ફેરા પતી ગયા ને એટલે હવે ડૉક્ટર બની ગયા છે. એટલે આમાં ચીકુભાઈ તો છે ને મલ્ટી ટેલેન્ટેડ છે, બધું કામ આવડે એમને, બધું કામ કરે એમાં. ચીકુભાઈ ધૂળના ફેરા કરી આવ્યો ને હવે છે ને ડૉક્ટર બની ગયો. તો સારું, ચાલો આવશે. ચીકુ મલ્ટી ટેલેન્ટેડ છે, હું તો નથી ને, ચાલો હું તમારું કામ કરું. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, છે ને કપડાને એવું ધોવાઈ ગયું, ચીકુભાઈએ નાહી લીધું ને જો આ કપડાં મારા સુકાય છે બારે. હવે તો વરસાદ પૂરો થઈ ગયો છે એટલે કંઈ કપડાની ઉપાધિ નથી, સુકાઈ જાય. તો ચાલો આજે છે ને આજે સોનું ટિફિન લઈ નથી ગયા, એટલે આપણે આજે અત્યારે રસોઈ કરવાની, શાક બનાવવાનું. શું છે ચીકુ? જો ચીકુભાઈ શું બની ગયો? બતક બની ગયો. જો મોઢામાં બિસ્કીટ એમ રાખે તે. હા, સારું ખાવો. તો આજે ટિફિન લઈને જ ગયા એટલે આપણે શાક બનાવવાનું છે. એટલે અત્યારે જો ડુંગળી બટેકાનું શાક કરવાનું છે, એટલે આપણે લઈ લીધું છે બધી. તો ચાલો હવે છે ને ફટાફટ રસોઈ કરી નાખું. ટાઈમ છે ને જો 11:30 11:45 થવા આવ્યું છે, તો આપણે થોડીક જલ્દી જલ્દી કરવું જોઈશે. સારું ચલો હું રસોઈ કરી નાખું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે પડી ગઈ છે સાંજ એટલે હું આવી ગઈ રસોડામાં ચા નાસ્તો બનાવવા. તો આજે તો છે ને જો બ્રેડ શેકી છે અને આ બાજુ જો જેમ મારું મગજ ઉકળે ને એમાં ચા ઉકળે છે. કાંઈ નહીં, ચાલો હું મારા માટે તો છે ને દૂધ બનાવ્યું છે અને ચા મમ્મી માટે છે. તો ચાલો સૌથી પહેલાં અમે નાસ્તો કરી લઈએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો ચા નાસ્તો કરી લીધો સાંજનો ને હવે છે ને બધું જ કામ થઈ ગયું છે, કાંઈ છે નહીં. પણ જો અત્યારે મારે કંઈક બનાવવું છે તો એના માટે જો મેં લઈ લીધું છે આ મખાના. જો હમણાં મોલમાં ગયા હતા ને ડીમાર્ટમાં શોપિંગ કરવા, ત્યારે લઈ આવ્યા. તો આ છે ને મખાના એમનેમ તો ભાવે ને એકદમ ટેસ્ટ વગરના લાગે. ઓ મખાના છે ને હેલ્થ માટે બહુ સારું કહેવાય એવું મેં સાંભળ્યું છે. તો આપણે છે ને ટ્રાય કરીએ કેવાક થાય છે. એમનેમ તો ભાવે નહીં, બહુ મોરા મોરા ને એવું લાગે છે ટેસ્ટ વગરના. તો આપણે છે ને આને જરાક સ્પાઇસી ક્રન્ચી એવું બનાવીએ તો કંઈક ખાવામાં આપણને ભાવે, બાકી મોરું મોરું તો ભાવે નહીં. એટલા માટે જો હવે છે ને મખાના લઈ લીધા છે. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણી રેસીપી. તો ફ્રેન્ડ્સ, જો આપણે છે ને મખાના બાજુ ફ્રાય કરીએ છીએ ઘીમાં, થોડુંક રોસ્ટ, થોડુંક ક્રિસ્પી થતું એવું લાગે છે, હજી એટલું થયું નથી, ગરમ ગરમ હતું. તો ફ્રેન્ડ્સ છે ને જો મખાના ખાવાથી છે ને આપણું બ્લડ શુગર છે એ કંટ્રોલમાં રહે. જેને બ્લડ શુગર હોય ને પછી વજન બહુ વધી ગયો હોય એના માટે તો આ બહુ સારું કહેવાય. એના જે આ સુપર ફૂડ કહેવાય વજન ઉતારવા માટે, વજન વધારે હોય ને ઓછું કરવા માટે આપણે આનો યુઝ કરી આ ખાઈ શકીએ છીએ. પછી આપણે પેટની તકલીફો, પાચન શક્તિ ઓછી હોય તો આ પાચન શક્તિ આપણી વધારે છે, કંટ્રોલમાં બધું લાવે છે પાચન શક્તિને. તો પ્રોટીનથી ભરેલું હોય છે મખાના. એટલે ચાલો આ આટલા બધા બેનિફિટ મેં જોયા તો કીધું ચાલો આપણે છે ને સ્ટાર્ટ કરીએ. જો કે મારે વજન ઉતારવાનું હોય એવું લાગે છે તમને? મારે વજન ઉતારવો છે તો તમારું શું કહેવું છે ફ્રેન્ડ્સ? મારે વજન ઉતારવો જોઈએ કે વધારવો જોઈએ? કમેન્ટ કરી જરૂર જણાવજો. આવું છે. તો જો આ બાજુ મસ્ત આપણા છે ને મખાના રોસ્ટ થઈ ગયા છે. તો ચાલો મખાના તો રોસ્ટ થઈ ગયા છે. હવે છે ને આપણે આ થોડુંક ઘી, હળદર અને મીઠું નાખ્યું છે, એમાં હવે આ મખાના એડ કરી દે એટલે છે ને મસ્ત સરસ થઈ જાય. થોડાક હળદરવાળા એટલે થોડા નમકીન, મીઠું નાખ્યું છે એટલે નમકીન થઈ જાય આપણા મખાના. હળદર થોડીક નાખવી જોઈશે એવું લાગે છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, જો આપણે છે ને સાંજનો નાસ્તો રેડી થઈ ગયો. આપણે આ સાંજના નાસ્તામાં આપણે ખાઈ શકીએ. તો ચાલો હવે ટેસ્ટ કરી જોઈએ કેવું બન્યું છે. મારે જ બનાવવાનું, મારે ટેસ્ટ કરી દેવાનું, કેમ કે અત્યારે ઘરે કોઈ છે નહીં, મમ્મી બહાર ગયા છે, નકર તો મમ્મી ટેસ્ટ કરીને બતાવે. તો આપણે ચલો ટેસ્ટ કરી લઈએ. હું સારું લાગે છે, ઘીમાં શેકેલો છે ને એટલે સારું લાગે. થોડુંક મીઠું ઓછું હોય એવું લાગે છે મને. બીજી વાર બનાવશું ત્યારે થોડુંક વધારે મીઠું નાખશું. તો ચાલો, આ હતી આજની રેસીપી. તમે ટ્રાય જરૂર કરજો. આપણા હેલ્થ માટે છે ને મખાના બહુ યુઝફુલ છે એટલે. તો ફ્રેન્ડ્સ, હું કંઈ કામ કરતી હોય અને ચીકુભાઈ કામ વધારે ને એવું તો બને નહીં ને. તો જો આ બાજુ શું કરે, આ શું કરો છો તમે? હે, આખું પેન્ટ પલરી ગયું અને ટાંકો આખો ખાલી થઈ ગયો. એ ખાલી થઈ ગયો, આ પેન્ટ પલરી ગયું. તો મારે હવે ચીકુભાઈનું શું કરવું? જો જો પાણી વેસ્ટ થાય છે. ચીકુ, પાણી વેસ્ટ થાય છે બેટા.